વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો અમિત ચાવડા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે શાબ્દિક ટપાટપી જોવા મળી. બંને વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ. અનુસૂચિત જાતિ અને જનજાતિની તકેદારી કમિટીને લઈને ગૃહમાં વિવાદ જોવા મળ્યો હતો. તકેદારી સમિતિની બેઠક મળવા બાબતે જાણ કરવા પર અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા હતા. દર 3 માસમાં મળનારી બેઠક 6 માસે મળી હોવાનું અમિત ચાવડાએ વિધાનસભામાં કહ્યું હતું. ત્યારે 2 વર્ષમાં એક જ બેઠક મળી હોવાનું પણ અમિત ચાવડા દ્વારા વિધાનસભામાં કહેવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમિત ચાવડાના સવાલનો જવાબ આપ્યો હતો, આ બાબતનો જવાબ આપ્યો હતો અને હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું કે માત્ર ટેલિફોનિક માહિતી નથી આપી, પત્ર પણ લખવામાં આવ્યો છે. પત્ર લખીને પણ આ જાણકારી આપવામાં આવી હોવાનું તેમના દ્વારા કહેવાયું. વિપક્ષના સભ્યો જેટલી ગંભીરતાથી સવાલ કરે છે તેટલી ગંભીરતાથી બેઠકમાં હાજર નથી રહેતા તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું અને આ જ રીતે અમિત ચાવડા અને હર્ષ સંઘવી વિરુદ્ધ શાબ્દિક ટપાટપી થઈ.